બોર્ડર સિક્યુરિટી ફોર્સના 60મા સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત જમ્મુથી પ્રસ્થાન કરી ભુજ તરફ જતી બાઇક રેલીને ગાંધીધામ ખાતે 90 બટાલિયન બીએસએફ કેમ્પસ ખાતે ભવ્ય અને ઉમળકાભેર આવકાર અપાયો હતો. આ પ્રસંગે 90 બટાલિયન બીએસએફના કમાન્ડર વિજયકુમાર, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી તેમજ અન્ય અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રેલીને સહભાગીઓનો ઉત્સાહવર્ધન કર્યું હતું. આ બાઇક રેલીનું નેતૃત્વ ડેપ્યુટી કમાન્ડન્ટ ભુવનસિંહ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં મહિલા અને પુરુષ બંને પ્રકારના બીએસએફ જવાનોનો ઉત્સાહી સમાવેશ છે. આ રેલી બીએસએફની હિંમત, એકતા અને રાષ્ટ્રીય પ્રતિબદ્ધતાનું પ્રતીક છે, જે દેશના વિવિધ પ્રાંતોમાંથી પસાર થાય છે. આ આવકાર સમારોહ દરમિયાન દેશની સરહદોની સુરક્ષામાં બીએસએફનું અમૂલ્ય યોગદાન ઉજાગર કરવામાં આવ્યું હતું, તેમજ રેલી ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આ રેલી છે 9 તારીખના જમ્મુથી ચાલુ થઈ હતી, ભુજ સુધીની છે. ટોટલ એનું કિલોમીટર છે 1727 કિલોમીટર. જમ્મુથી જે 9 તારીખના રેલી સ્ટાર્ટ થઈ છે એ ડીજી બીએસએફ દલજીતસિંહ સર દ્વારા ચાલુ કરવામાં આવી હતી, ફ્લેગ ઓન કરીને. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે કે જે આપના આજના જે નવજુવાન છે એ ડ્રગ્સ વગેરેમાં, જે નશા વગેરે તરફ જાય છે, તો એનાથી એ બધા બચે અને જેટલું બને એટલું એ ભણી ગણીને આગળ વધે અને અલગ અલગ ડિફેન્સ વગેરે, જે પોલીસ વગેરે સર્વિસ છે એનામાં જોડાય. અને બીએસએફ એક સારી અને બહુ ડિસિપ્લિનવાળી ફૌજ છે. અમે બધાને આગ્રહ કરીએ છીએ કે બધા આવો અને બીએસએફમાં જોડાઓ. જેટલા વધારે ને વધારે લોકો છે એ બીએસએફમાં જોડાય. આ રેલી છે એ બીએસએફના જે 60 વર્ષ પૂર્ણ થાય છે એને ઉપલક્ષમાં કરવામાં આવી છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે એક ભારત શ્રેષ્ઠ ભારત અને નશાબંધીનો જે છે ડ્રગ્સ વગેરે એનાથી દૂર રહેવાનો. અને આ રેલી છે એ ટોટલ એની અંદર 60 વર્ષ પૂરા થાય છે તો એની ડાયમંડ જ્યુબિલીના નાતે 60 રાઇડર્સ છે બાઇકના.